લોકસભાની ચૂંટણી જાહેરાત થઈ ગઈ છે. લોકસભા ચૂંટણીમાં સાત તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે બીજેપી દ્વારા ચૂંટણીના મતદાન પહેલા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એટલે કે ગુરુવારે રાજસ્થાન, હરિયાણા અને આંધ્રપ્રદેશના ચૂંટણી પ્રભારીની બદલી દીધા છે. રાજસ્થાનમાં ભાજપે વર્તમાન પ્રભારી પ્રહલાદ જોશીને હટાવી દીધા છે અને વરિષ્ઠ નેતા વિનય સહસ્ત્રબુદ્ધેને રાજસ્થાનના ચૂંટણી પ્રભારી નિયુક્ત કરવામાં આવ્યા છે. વિજયા રાહટકર અને પ્રવેશ વર્માને સહ ચૂંટણી પ્રભારી બનાવવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે ભાજપે આ વખતે પ્રવેશ વર્માની ટિકિટ કેન્સલ કરી છે અને ભાજપે રાજસ્થાન ભાજપના પૂર્વ અધ્યક્ષ સતીશ પુનિયાને હરિયાણાના પ્રભારી નિયુક્ત કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.